કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું. આજે હું બનાવું છું દાણા કંદનું શાક અને સાથે કોથમીરના પરાઠા. મેં દાણામાં તુવેરના દાણા અને વાલના દાણાનો ઉપયોગ કર્યો છે. તમે તેની સાથે વટાણા અને અમેરિકન મકાઈના દાણાનો પણ ઉપયોગ કરી શકો છો. અને કંદમાં મેં રતાળુ અને શક્કરિયાનો ઉપયોગ કર્યો છે, તો તમે સાથે બટાકા અને સુરણનો પણ ઉપયોગ કરી શકો છો. ચાલો શરૂ કરીએ.
સામગ્રીમાં જોઈશે એક બાઉલ તુવેરના દાણા, એક બાઉલ વાલના દાણા, દોઢસો ગ્રામ જેટલું રતાળું, જેની છાલ દૂર કરીને બરોબર સાફ કરો અને અડધા ઇંચ જેટલા ટુકડા સમારો. તેવી જ રીતે શક્કરિયા લો, તેના પણ પાણીથી બરોબર સાફ કરો અને અડધો ઇંચ જેટલા ગોળ ટુકડા સમારો. એક સમારેલું ટામેટું, અડધો બાઉલ કોથમીરના પાન, અડધો બાઉલ સમારેલું લીલું લસણ, સ્વાદ પ્રમાણે મીઠું, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચતુર્થાંશ ટીસ્પૂન હળદર પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો, બે ટીસ્પૂન ખાંડ, એક ટીસ્પૂન ચણાનો લોટ, અડધા લીંબુનો રસ, તેલ, એક ટીસ્પૂન કોથમીરની ચટણી, એક ચતુર્થાંશ ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન વાટેલું લસણ, રાઈ, એક બાઉલ ઘઉંનો લોટ. હવે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે. તો વાસણમાં કોથમીર, લસણ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, ખાંડ, ચણાનો લોટ, તેલ ઉમેરો અને મિક્સ કરો. લીલી ચટ કોથમીરની ચટણી પણ ઉમેરો. બધું જ મિક્સ કરો. ત્યારબાદ લીંબુનો રસ ઉમેરો. લીંબુના રસ સાથે બધો જ મસાલો મિક્સ કરી દો. આ આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થયો છે. હવે આપણે કુકરના જે ડબ્બામાં બંને દાણા બાફવાના છે તે ડબ્બામાં દાણા લઈ લો અને જે મસાલો તૈયાર કર્યો છે આપણે તે બે ટીસ્પૂન જેટલો ઉમેરો અને બાફવા જેટલું જ પાણી ઉમેરી બધું જ મિક્સ કરીને કુકરમાં સૌથી નીચે આ ડબ્બો ઢાંકીને મૂકી દો. તેની ઉપર એક કાણાવાળા વાસણમાં રતાળું અને શક્કરિયા મિક્સ લઈ લો અને તેને પણ મસાલાથી કોટ કરી દો. આ જ કાણાવાળા બાઉલને કુકરમાં જે ડબ્બો ઢાંકીને મૂક્યો છે તેની ઉપર મૂકો, જેથી વરાળથી કંદ પણ બફાઈ જાય. હવે ઢાંકણ ઢાંકીને ત્રણ વિસલ વગાડો અને શાક બાફી દો. ત્યારબાદ એક બાઉલમાં ઘઉંનો લોટ, મોણ, મીઠું અને તમને ગમે તેટલી કોથમીર ભારોભાર ઉમેરો અને પરોઠા જેવો સોફ્ટ લોટ પાણીથી બાંધી દો અને અડધો કલાક માટે ઢાંકણ ઢાંકી રહેવા દો. ત્યારબાદ શાકની તૈયારી કરો. તાવડીમાં તેલ, રઈ લો, ત્યારબાદ ટામેટાં ઉમેરો, હિંગ, વાટેલું લસણ ઉમેરો, બધું જ સંતળાવા દો. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે ઉમેરો. બે ટીસ્પૂન જેટલો મસાલો ઉમેરી દો અને તેલ છૂટે ત્યાં સુધી સંતળાવા દો, એટલે ટામેટાં પણ બરોબર ચડી જાય. હવે આપણે જે દાણા બાફ્યા છે તે પાણી અને મસાલા સાથે જ ઉમેરી દો. પછી બંને જાતના કંદ ઉમેરો. મેં અત્યારે શક્કરિયાની છાલ દૂર કરી દીધી છે. બધું જ બરોબર મિક્સ કરો અને એકથી દોઢ મિનિટ માટે ઉકળવા દો. આ શાક જેમ ઠંડુ પડશે તેમ રસો ઘટ્ટ થઈ જશે, એટલે આપણે થોડોક રસો રાખવો. લાગે છે ને એકદમ સરસ. થોડુંક તેલ છૂટું પડે એટલે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તેને ઉપરથી લીલું લસણ અને કોથમીરથી સજાવટ કરો. હવે આપણે પરોઠાની તૈયારી કરીએ. એક સરખા લુવા કરો અને અટામણની મદદથી પરોઠા વણી લો. ગરમ તવી ઉપર પરોઠાને બંને બાજુથી શેકી લો અને તેલ કે બટરની મદદથી ચડાવો. ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી શેકી લો. ફ્રેન્ડ્સ, આપણે અડધો કલાક માટે જે લોટને રેસ્ટ આપ્યો છે તેના કારણે બધા જ પરોઠા એકદમ ફૂલશે. જુઓ, તમે પણ અત્યારે જોઈ શકો છો કે આ પરોઠું એકદમ ફૂલી ગયું છે. ખૂબ જ સોફ્ટ પરોઠા બનશે અને કોથમીરને લીધે દેખાવ પણ કેટલો સરસ લાગે છે. આ જ રીતે તમે બધા જ પરોઠા તૈયાર કરી દો. એકદમ હેલ્ધી પરોઠા બનશે. પરોઠા બન્યા પછી સર્વિંગ ડીશમાં લઈ લો અને શાકને પણ સર્વિંગ બાઉલમાં ઉમેરી દો. આ શાક અને પરોઠા જેટલા જ દેખાવમાં સરસ લાગે છે તેવા સ્વાદમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. તૈયાર છે સ્વાદ અને સુગંધથી ભરપૂર તેવું આપણું દાણા કંદનું શાક અને કોથમીરના પરોઠા. ફ્રેન્ડ્સ, તમે પણ આ વાનગી ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફરી મળીશું બીજી નવી કોઈ વાનગી સાથે.